તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. સવારના વાગી ચૂક્યા છે 7:30 આજુબાજુનો સમય છે અને એકંદરે વાતાવરણ વરસાદી છે, પણ પવન નથી એટલે વરસાદની થોડી ઘણી શક્યતા ગણી શકાય. હમણાં તો અઠવાડિયાની આગાહી છે, જોઈ કેટલા કેટલા દિવસે ને ક્યારે ક્યારે આવે. આગાહી હોય ત્યારે એટલું બધું ખાસ આવે નહીં. મારા કરતાં જાજી તમને ખબર હોય વાત વેધર રિપોર્ટની, તો મારે કંઈ શેર કરવાનું થતું નથી. ચાલો તો આવું છે, બાળકો હજી સૂતા છે. સમયને વર્ણવતી એક હકીકત તો ના, આમ જોવા જાવ ને તો આવું રિયાલિટીમાં આને લગતું બનતું હોય ને એવો એક પ્રસંગ તમને કહી દઉં. તો એક સંન્યાસી હતા, ગામની બહાર રહેતા હતા. ગામની બહાર રહેતા હતા એટલે ગામ લોકો એના દર્શન કરવા જાય ને એના આશીર્વાદ લે ને એવું બધું કરે. એટલે થોડાક સંન્યાસીઓને થયું કે, સોરી, ગામ લોકોને થયું કે હાવ આમનામ રે મહાત્માજી, તો કે હાલો ને એને એક ઝૂંપડી કરી દે. એટલે નાની એવી ઝૂંપડી કરી દીધી. એટલે પછી થયું એવું, સંન્યાસીને દર્શન કરવા જાય ને ઝૂંપડીમાં દર્શન કરીને આવે. સંન્યાસી કે કાંઈ વાંધો નહીં, તમારે કરવી હોય તો કરી દો. કરી દીધી. અને પછી થોડોક ટાઈમ થયો ને એટલે ઝૂંપડીમાં ઉંદર આટા મારે. હવે એ થોડું ઘણું આમ તેમ જે ઓલું બાંધેલું હોય કોથળાનું ને એ ટાઈપનું, તો એ કાપી જાય ને એવું કરે. એટલે કોકે કીધું એ કે મહાત્મા તમે એક છે ને બિલાડી રાખો, તો કે આ ઉંદર આવે ને એ ઉંદરની પરેશાની તમારે ન રહે. એટલે બિલાડી એક રાખી. હવે બિલાડી રાખે એટલે પછી બિલાડી મ્યાઉ મ્યાઉ કરે. એક તો મારા ઓલા મહાત્માને પોતાનું પૂરું ન થતું હોય, કોક દઈ જાય એમ જ થતું હોય, તો આનું કેમ કરવું? એટલે પછી કોક કહે કે હવે તમે એક ગાય રાખો, અમારે કોકે વધારાની ગાય હોય ને એ તમને દઈ જાય. એટલે એને ગાય રાખી. ગાય રાખ્યા પછી દૂધનું, બિલાડીના દૂધનું થઈ જાય, એટલે એ થયું. હવે એના પછી થોડોક ટાઈમ ગયો નહીં કે મહાત્માજી જ્યારે જાય ત્યારે દર્શન કરવા જાય તો આ ગાયનું ને બિલાડીનું ને એનું જ બધું કામ કરતા હોય. તો કે તમે એક બેન રાખી લ્યો ને અહીંયા કે, એટલે કે એ તમારું બધું આ સાફ સફાઈ ને એવું બધું કરે. તો ગામમાં એક વિધવા બેન હતા, એ રાખી લીધા એને. હાલો ત્યાં જઈને સાફ સફાઈ ને એવું બધું કરે ને ત્યાં રહે ને. આમ કરતાં કરતાં એ એને ક્યારે છોકરા થઈ ગયા ને ક્યારે એ બધું વિસ્તરી ગયું ખબર ન પડ્યું. પછી અમુક સમય ગયો ને એટલે પછી એ જ ગામ લોકોએ ગામની જે પંચાયત હોય કે એમાં કેસ કર્યો કે આ સંન્યાસીએ બધું અમારું આમ ગામની બહારની જમીન છે એ પડાવી નાખીને આવડો મોટો આશ્રમ કર્યો ને આવું કર્યું. પણ હવે સંન્યાસી તો બિચારો છાનમૂનો જ બેઠો હતો. આ ગામ લોકોએ ભરમાવી ભરમાવીને પેલા એને ઉપર હવાએ ચડાવી દીધા અને પછી એની જ સામે જ્યારે બુદ્ધિ ફરે એટલે તરત હામાં થાય. તો આ રોજબરોજની માણસો જેને માનવા માંડે તો પછી હદ બારા આંધળું જોયા વગર માનવા માંડે, ને જ્યારે એના વિરોધમાં ચડે એટલે અગાઉનું કાંઈ જોયા વગર એના વિરોધમાં ચડે. તો આ એક ક્યારેક સામાન્ય માણસને રાજા બનાવી દે ને ક્યારેક રાજાને રંક કરી નાખે, કંઈ નક્કી ન હોય આમાં. એવું છે, લોકશાહી છે એટલે આમાં તો આવું બધું થોડું ઘણું હાલતું રહેતું હોય. ચાલો તો હવે ઉત્પત્તિયો જીવ હોય ને સાનમુનો બેહે નહીં. જો હા ના પાડીશી તોય ઊભા રહી રહીને કંઈક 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 કરવાનું. હજી તો એને સોફા ઝાટકવા હતા, પછી એ સોફા ઝાટકવામાં ઓલા આમાં આમાં ઝટકા લાગે ને પછી ફરિયાદો કરે. એના કરતાં ઘડીક આરામ કરો ને ભાઈ, મોજથી ઊભા ઊભા કરાય, કરવાની કીધી હે તો ઊભા ઊભા, બાકી ન કંઈ બહુ કરે પણ થઈ રહીએ એ. અને એને ક્યાં ઉતાવળ છે, આપણે ક્યાં કોઈ નોકરીએ જવું છે ટાણે, બસ તો મન ઓલા ધ્યાન બીજે રાખીને મૂકી દેવાનું હોય, થયા રાખે એના ટાઈમે બધું. એમ કયો નહીં, પણ હજી ઓલું રહી ગયું છે ઓલું, એટલે એમનું થવા દેવાય, નિરાયતે થયા રાખે એમ. તમને હક નો તમે મંડો કરવા એટલે પછી એવું થાય એમ. ભલે ને ક્યાં આપણે ક્યાંય જવું છે કોઈ, આખો દિવસ રોજે રોજ ઉઠવાનું જ છે, એટલે નિરાયત રખાય. હાવ જી હાવ ઓલું હોય ને બેઠા બેઠા હોય ને એ કરવાનું હોય. કામ તો જિંદગી આખી રહેવાનું જ છે બા, આજ કરીને કાલ પાછું ઊભું જ થવાનું છે. જઈએ, હા એ તો કરવાનું જ હોય. હા તો આરામ કરાય પછી, જેદી હરખું ન હોય તે. હા ચાલો, બપોરના સમયે ગરમ હુંફાળા વાતાવરણમાં, ભેજવાળા વાતાવરણમાં તમારું ફરી પાછું સ્વાગત છે. ગરમી એવી ને એવી, સવારથી બપોર સુધીમાં તો કાંઈ રેડો આવ્યો નથી. હવે સાંજ સુધીમાં જોઈએ એકાદો આવે તો ઠીક છે, ન આવે તોય ઠીક છે. એમાં કંઈ આપણું ધાર્યું તો બધું થાય નહીં. એવું તો શું કરસ, ટીવી જોવા બેસી ગયો છે. શેકવું જ તમારે તો પાણી ભરતો ગરમ. હા તો વાંધો નહીં, અટાણે ફૂલ જ હશે ગરમ. એ માખી મારા, માખી મારા, માખી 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 આવી, માખી આવી. હમણાં મેઇન સ્વિચ બંધ કરી દેવું ને લાઇટ વહી જશે ને એટલે ટીવી મૂકી દે, પછી દોડાદોડી કરશે ને રમશે. હમણાં કરી દઈ મેઇન સ્વિચ બંધ, જોઈએ એના રિએક્શન શું છે. ચલો થઈ ગઈ બંધ, લાઇટ ગઈ ને ઝટકો મારીને આવી ગઈ. હવે શું કહે છે એ જોઈ. શિવું, હા શિવું, શિવું હાલ તાર રમવું નથી બટા? ઓય ઓલો ડાયનાસોર કેમ બોલે? હે તે ચોકલેટ બનાવી હતી એ અડવાનું નહીં પેલા તો નહીં આપું કાંઈ. પેલા શિવને
This, this,
ડિસ્ટિક આપે. પછી બીજું શું કરે?
This, this, આ, આ, ઈ, Krushna, Krishna, વાવાસી, વાવાસી.
પછી શું બનાવે? તારા હાટુ શું બનાવે? એમ નહીં, શું બનાવે? તાર મમ્મી શું કરે? વેદુન મૂકવા કોણ ગયું તું સ્કૂલે બસમાં?
દાદા ઉપર.
તો તું ભેગો નથી જાતો? કાં? કેમ નથી જાતો?
કે નથી જતો.
હે?
નથી જતો.
નથી જાતો? તારે ટીવી જોવું હોય, શું કરવું હોય? ટીવી જોતો હોય ને તું? એટલે નથી જાતો. સાચું. મમ્મીને નથી જવા દેતો?
મમ્મીને નથી જવા દેતો.
તો દાદાને એકને જ જવાનું. શિવ, મમ્મી શું કહે છે? મારો દીકરો કેવો ડાયો, રાયડું નાખે, તોફાન કરે, પછી રિહાઈ જાય, આખો દી મોબાઈલ જોવે, ટીવી જોવે. બહુ સારું. તું કેવો ડાયો? શું મમ્મીએ શું બનાવ્યું તારા હાટું? પેલા મને તું કહેતો ખરા, મમ્મીએ તારા હાટું શું બનાવ્યું પેલા એ તો કે. શેની? ઢેફલીની ચોકલેટ. ક્યારે ખાવાની?
ઉઠીને.
ઉઠીને ખાવાની. તને ભાવી હતી? કેવી લાગી?
મસ્ત લાગી હતી.
મસ્તની લાગી હતી. મીઠી હતી કે ખાટી? હે?
મસ્ત હતી, ખાટી ખાટી.
મીઠી મીઠી હતી એમ કહેવાય. હા.
બીજા હે ને.
હા.
કેવું? કેવું?
કયું?
કયું નાખ્યું? મસાલાવાળું, મસૂર નાખ્યું, બધું નાખ્યું, બધું નાખ્યું.
બધુંય નાખ્યું? ઓહો, તું જોતો તો? કેમ બનાવ્યું?
હું સ્કૂલે ગયો તો.
તઈએ બનાવી? તું સ્કૂલે ગયો તો ને ત્યારે?
ત્યારે બનાવી.
હા, તારા હાટું?
બનાવી ઢેફલીની ચોકલેટ.
ઢેફલીની ચોકલેટ તો હવે રોજ છે ને એ જ ખાવાની, હાંજે હો.
હવે ઉઠી જાઓ.
હા, ભાગમાં?
તમે હે ને દવાખાને નહીં જવાના હતા.
કા?
તમે જો, તમે દવાખાને જશો તો તમારે હે ને આખી બધી ઢેફલી, આખી ચોકલેટ.
આખી ઢેફલી રાખી ચોકલેટની? અરે વાહ, તો તો સારું લે.
આપણને બેયને સવારે ઉઠી ખાવાની.
આપણને બેયને સવારે ઉઠીને ખાવાની. એટલી બધી બનાવી છે? જાજી બધી છે? કેવડો ડબરો ભર્યો છે?
આખો.
ક્યાં છે?
એ રહ્યું આ ઉપર.
ઉપર રહ્યો ઈ?
હા.
હું જોતો આવું કેટલી છે?
ના, ના.
તો?
હાલો આપણે બે જોતા આવીએ.
ના, ના, તું અંદર બેઠો રે. તે તો જોઈ છે ને?
ના, ના.
તો કાંઈ નહીં, આપણે ઉઠીને ખાવું એમાંથી. તું મને દઈ જે ઉઠીને, હો.
હા.
હા, મને એ કેટલી દઈશ, એક કે બે?
આખી.
આખી? અને તું કેટલી ખાઈશ?
જો તમે દવાખાને જાશો તો તમારા હાથ ઉઠી જશો તમે દવાખાને, તો તમારે તમને દઉં અને તમને દઉં, દાદાને દઉં અને મમ્મીને દઉં, ગીતાબાને દઉં અને તમને દઉં.
વેદુ, વેદુ, વેદુ આવે ત્યારે.
વેદુને. અને હે ને.
તું ખાઈશ કે નહીં?
અને હે ને.
મમ્મીને?
અને હે ને મમ્મી અને
હા. અને તું ખાઈશ? તું ખાઈશ કે નહીં ખા?
ખાઈશ.
તું ખાઈશ? ઠીક, સરસ. લે, પાકની ઢેફલી તો ભાઈ ખાવી જ પડે ને.
તમે ઓલી માખી મારો.
કા માખી નથી મારવી? એમાં કોકો પાવડર નાખી હોય તો ચોકલેટ જેવી જ થઈ જાય, ન થઈ જાય?
પછી ઉડી જાય હો.
એ સંભળાય નહીં ને.
આ સંભળાય જ છે.
ન સંભળાતું.
સંભળાય છે.
નો સંભળાય બેટા, તું ત્યાંથી હું છેટો બેહું ને તો તું હું બોલી ન સંભળાય.
કરો.
ઊંચો કરે થોડું થાય? કેટલો આ ઊંચો તો થયો હવે, કેટલો? મારાથી બહુ ન થાય. ચાલો, હવે આજ માટે આટલું જ રાખશું. તું કહેતો હોય ને કે ગાર્ડનમાં જવું છે, ગાર્ડનમાં.
બધું કે ગાર્ડનમાં.
કાંઈ નહીં, તુંય કહેતો હોય ઘણી વાર.
હું ક્યાં કહું?
લે, એકવાર તો કીધું તું તે. એકવાર નહોતું કીધું, મારે ગાર્ડનમાં જવું છે? ત્યાં હિંચકાય તૂટી ગયેલા હોય, આટલું બધું તો હાલતોય ન હોય.
એ અત્યારે સવારે ને વેદુ, અમે દાદાનું, હું ને વેદુ ને દાદા.
હા. હા.
ઈ બધા છે ને ગયા હતા તો વેદુ એને ગાર્ડનમાં જવા દીધું.
ગાર્ડનમાં જવાનું કીધું. તું નથી કહેતો ને તો તું તો કોઈ દી હવે નહીં જાને, હવે નામ જ નહીં લે ને.
સવારે નહીં જાઉં.
હા, તો કાંઈ નહીં, વેદુ ને હું અમે બધા જાહું તો તું ઘરે રહીશ ને?
એ વેદુ.
તું ઘરે રહીશ ને?
તમે પપ્પા.
હા, હું, મમ્મી ને વેદુ અમે ત્રણ જાહું. તારે નથી જવું ને?
ના, ના, ન જવાય ત્યાં હે ને.
હા.
તમે ને વેદુ.
હા.
હે ને, મમ્મીને એને બાબો પકડી જાય ગાર્ડનમાં.
હા, લે લે, તો તું ઘરે રહી જાય, હું, અમે અને વેદુ ને મમ્મી અમે ત્રણેય જાહું, બરાબર ને?
ને તમને બધાને પકડે છે બાવો.
તો ભલે ને પકડી જાય, તું તો પણ નો આવ્યો હોય ને એટલે તને કાંઈ ન થાય ને.
ખાઈ જશે હો.
ભલે ખાઈ જાય, કાંઈ વાંધો નહીં, ભલે ખાઈ જાય હો, તું ઘરે રહી જાય, અમે ત્રણેય જાહું હો.
ના.
કાં? તો તું આવીશ તો તને ન ખાઈ જાય?
નો ખાય.
કાં?
મોટો છું.
તું મોટો છો? કોનાથી મોટો છો?
મેં આવા કપડાં પહેર્યા છો.
એટલે?
આ
એવા કપડાં પહેર્યા હોય એટલે શું થાય?
નવા. આ બધા નવા પહેર્યા છે તે મને નો પકડી જાય.
એટલે તને ન પકડી જાય?
સાયકલ લઈને ને ત્યાંથી પ્રકાશભાઈ કોઈ.
સાયકલ લઈને પ્રકાશભાઈ ખુલી ગયા હોય તો શું કામ છે તારે?
તે હવારે નહોતા ખુલ્લા.
તો એ હવે બંધ જ રાખે છે. એને દુકાન બંધ કરી દીધી કે આ શિવ રોજ રોજ લોહી પીવા આવી જાય એટલે દુકાન જ એને બંધ કરી દીધી. હવે એ વહી ગયા આમ બીજા ગામ.
સવારે ઉઠી જશે.
ખોલતા જ નથી કોઈ દી.
આ દુકાને ન જાય.
એ કે આ શિવ મારું લોહી પીવા રોજ આવી જાય છે એટલે મારે બંધ જ કરી દેવી છે. દુકાન જ બંધ કરી દીધી એને. હવે નથી ખોલતા એ. તારે શું કામ હતું પ્રકાશભાઈની દુકાને?
મારે ને મેં બિસ્કીટ લેવી હતી.
હા. બિસ્ટિક લેવી હતી? બિસ્ટિક મમ્મીએ ઓલી ચોકેટ બનાવી છે ને બિસ્ટિક લેવાય? હવે એ ચોકેટ ખાવાની ઢેફલી મસ્તીની હે ને?
ત્યાં ચોકલેટ હોય, ચોકલેટ ત્યાં હોય.
મને શું ખબર, તું જાતો હોય દુકાને, હું ક્યાં કોઈ દી ગયો હું?
એ ત્યાં ત્યાં બિસ્કિટ હોય.
બીજું શું હોય ત્યાં?
અને ત્યાં હે ને,
હા.
ત્યાં હે ને વેફર હોતે હોય.
હા, ત્યાં તારા તીખી તીખી વેફર, ઈ તને સપનામાં યાદ આવતી છે ને, તીખી તીખી વેફર, ઈ લેવા જાસ ને તું?
તીખી તીખી વેફર.
કોણ કોણ લેવા જાવ તમે? બીજું?
હું બે થેલી, એ હું આખી મોટી લઈ જાઉં.
અને તાર ભેગું કોણ આવે લેવા? તું એકલો ગયો હોય કે તાર ભેગી વેદુ હોય કે બા હોય, કોણ હોય? તો એકલો જા? તો તો બહુ ડાયો મોટો થઈ ગયો હો, તો તું ઘરે જ રહીજે.
એકલા જ નથી જતા.
હા.
આપણા હે ને એકલા જપી લેવા નથી જતા, હું એકલો.
તું એકલો જાસ?
હું એકલો, હું હે ને, હું જપી લેતા આવીશ. તમે બધી
હા, એ તો જોઈ, એ તો મમ્મીએ બનાવી.
ને હું હે ને આખો ડબ્બો લેતા આવીશ. હા. જપી લેતા આવીશ.
હા.
એવું લેતા આવીશ.
એવું લેતો આવીશ? બહુ સારું, લ્યો તે. તો તો બહુ સારું, લ્યો. હવે હુવાનું શું લેવું છે? ક્યારે હુવું છે?
ડબ્બો હે ને, નહીં, ઓલી થેલીમાં લેતા આવીશ.
હા. એમાં શું લેતો આવીશ?
એમાં અને એમાં હે ને, થેલીમાં હે ને બિસ્કિટ લેતા આવીશ.
બિસ્કિટ લેતો આવીશ? કોના હાટુ?
હું બધાય હાટુ બે.
હે, બહુ ડાયો.
થેલી.
બે થેલી, વાહ વાહ. કી કીધી મમ્મીએ? કી કીધી મમ્મીને? કી ખાવી છે? કી કીધી?
ને તીખી ખાવી હે.
પણ તીખી નહીં, ઓલું કી કીધી? પાછી પૂછજી, પાછી પૂછી લે તો મમ્મીને કેવી ખાવી છે?
મમ્મી, આ તાર તીખી ખાવી હે?
કી વેફર કીધી?
ઈ નો ન્યા, ઈ ન્યા બીડી મોરી નો હોય.
કેવી ન હોય? આ મમ્મીને પાછું પૂછ, કેવી ખાવી છે ને? એને હરખું બોલતા જ નથી.
મમ્મી, ન્યા બીડી મોરી નો હોય.
કેવી ન હોય?
ન્યા હે ને ખાલી, ન્યા હે ને, ન્યા બધી હે ને, મોરી, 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 મોરી.
હા.
આ જો મોરી હે ને, વેફર મોરી.
મોરી વેફર.
વેફર મોરી.
જો મમ્મીને બીજી ખાવી, જો મમ્મી કીધી એવી ઈ છે?
ન્યા નથી. ન્યા જાત જસકા નથી.
જાટ જસકા નથી, જાટ જસકા.
વેફર મોરી હે.
તો ન્યા ક્રીમ એન્ડ ઓનિયન હોય?
ના, ના.
કેવી ન હોય?
ઓલી ઊની હોય.
કેવી?
નો હોય.
ઊની ઊની ન હોય.
અને હે ને, ચાટ ઝટકા નો હોય.
હા. ચાટ ઝટકા ન હોય, ચાટ ઝટકા.
મોરી, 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 મોરી હે.
બધી હોય હો.
મોરી, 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 મોરી હે ને.
હા.
વેફર હોય.
તો જો, ત્યાં પૂછજે તું, ચાટ ચસ્કા છે એમ બોલજે પેલા, કેવી? ચાટ ચસ્કા.
હું ઓલા ભાઈ ઉઠી કહીશ કે ચાટ ચસ્કા તો નો, તો નો.
હા.
જો હું
એમ નહીં, cream and onion, cream and onion બોલજી.
જાસ ચટકા લેવા જઈશ.
ચાટ ઝસકા.
કે હે ઈ નો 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 કે.
પછી બીજી ઓલી પૂછીશ, ક્રીમ એન્ડ ઓનિયનનું શું કહીશ?
ઈ નો હોય.
કી નો હોય?
મમ્મી, આ પ્રકાશભાઈ નું, ઈ પ્રકાશભાઈ કે એવું ન હોય એવું. ઓલું ઈ મિયન ઈ મિયન.
ઈમિયાની.
અને હે ને કેવું?
ક્રીમ એન્ડ ઓનિયન ને ચાટ ચસ્કા.
કેમડીઓ ને જાસ્ત ચટકા ઈ ન હોય.
ઈ નો હોય.
અમારે ઉઠી હવે ઉઠીને કહીશ ને તો હું જઈશ ને પૈસા લઈને તો હું હે ને હું લેતા આવીશ ને હે ને.
સરસ, લ્યો.